નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, હમણાં છેલ્લા થોડા સમયથી હું આપની સાથે જૈન રેસિપીઝ શેર કરતી હોઉં છું અને મારા રેસિપી વિડીયોઝને આપ તરફથી ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ખરેખર જાણીને આનંદની અનુભૂતિ થાય. હવે ક્યારેક ક્યારેક એવું બને છે કે વ્યૂઅર્સ જે છે એ પોતાના પ્રોબ્લેમ્સ પણ મેસેજ દ્વારા મારી સાથે શેર કરતા હોય છે. ઘણી બધી રેસિપીઝમાં ઘણા બધા વ્યૂઅર્સને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતો હોય છે અને રેસિપી પ્રોપર બનતી નથી હોતી. આવો જ એક પ્રોબ્લેમ એક વ્યૂઅર દ્વારા શેર કરવામાં આવ્યો છે, જે રવાના ઢોકળા બાબતે છે. ઢોકળા એકચ્યુઅલી આપણા ગુજરાતીઓના અતિ ફેવરિટ હોય છે અને હવે તો રવાના ઢોકળા ખૂબ જ ઇન્સ્ટન્ટ બની જતા હોય છે અને રવાના ઢોકળા પણ ખૂબ સરસ ટેસ્ટી એવા બનતા હોય છે. ખૂબ ઓછી સામગ્રીથી ખૂબ ઓછા સમયમાં બની જતા હોય છે. પણ આ રવાના ઢોકળામાં પણ જો નાની નાની જે વસ્તુઓ છે, ટિપ્સ એન્ડ ટ્રિક્સ છે, એનું ધ્યાન રાખવામાં ન આવે તો કાં તો એની જેનું જે ટેક્સચર હોય છે એ પ્રોપર નથી બનતી હોતું અથવા તો એ ટેસ્ટમાં એટલા સારા નથી લાગતા હોતા. તો આજે વ્યૂઅર્સના આ પ્રોબ્લેમને સોલ્વ કરતો એક વીડિયો હું બનાવી રહી છું. રવાના ઢોકળા આજે બનાવી રહ્યા છીએ. આ રેસિપી જે છે એમાં નાની નાની દરેક ટિપ્સ એન્ડ ટ્રિક્સ દ્વારા મેં વ્યૂઅર્સના પ્રોબ્લેમને સોલ્વ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. વિડીયોને અંત સુધી જોતા રહેશો, કારણ કે આ ઇન્સ્ટન્ટ રેસિપી છે. આ જે ઢોકળા છે એ ખૂબ ઓછા સમયમાં બની જાય છે, પરંતુ આ ઢોકળાને આપણે જે આથાવાળા ઢોકળા બનાવીએ એના જેટલા જ ખૂબ જ ટેસ્ટી અને ટેક્સચરમાં પણ ખૂબ જ એકદમ રૂ જેવા પોચા બનાવવા માટે મેં ઘણી બધી વસ્તુઓ આપની સાથે હું શેર કરવાની છું. તો પ્લીઝ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સમય ના બગાડતા ચાલો શરૂ કરીએ આજની રેસિપી અને જોઈ લઈએ રેસિપીના ઇન્ગ્રીડિયન્ટ્સ. ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ તો અહીં આગળ મેં રવો લીધેલો છે. રવાને હંમેશા સાફ કરીને લેવો, જેથી કરીને ચોમાસાની ઋતુમાં ક્યારેક રવાની અંદર જીવાત કે એવું પડી ગયું હોય તો ધ્યાનમાં આવે. સાથે જ મેં દહીં લીધું છે એમાં એડ કરવા માટે અને એની સાથે આજે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે પૌવા લીધેલા છે. પૌવાના કારણે જે આ રવાના ઢોકળાનું ટેક્સચર છે એ એકદમ ડિફરન્ટ જ થઈ જશે. આપ એક વખત ટ્રાય કરશો ત્યારે આપને આઈડિયા આવશે કે આ રવાના ઢોકળા આટલા રૂ જેવા પોચા પણ બની શકે છે. હવે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈએ તો સાથે સાથે સોલ્ટ લીધેલું છે અને એમાં અંદર ઉમેરવા માટે ખાંડ લીધેલી છે, થોડું તેલ લીધેલું છે અને વઘારમાં એડ કરવા માટે લીમડો, મરચાં બધું તૈયાર કરીને રાખેલું છે. મેં મરચાં બે પ્રકારના લીધા છે, મોડા મરચાં પણ લીધા છે અને આ સ્પાઇસી મરચાં પણ લીધા છે. તો સ્પાઇસીનેસ માટે અને ટેસ્ટ માટે બંને પ્રકારના મરચાં અને આ બધું રેડી કરીને રાખ્યું છે. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ, પરંતુ રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું હંમેશની જેમ આપને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ પહેલી જ વખત મારી ચેનલ પર વિડીયો નિહાળી રહ્યા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેશો, જેથી કરીને આપને મારા બધા જ નવા વિડીયોના નોટિફિકેશન મળી શકે. અને હા, વિડીયો આપને ગમે તો લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને ખાસ ખાસ કરીને આપના બધા જ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવા ખાસ વિનંતી છે. ચાલો શરૂ કરીએ આજની રેસીપી. હવે અહીં મેં એક મિક્સર જાર લઈ લીધેલું છે. આની અંદર સૌથી પહેલાં આપણે જે પૌવા લીધેલા છે એ લઈ લઈએ અને પૌવાને ક્રશ કરી લઈએ. આપણા પૌવા ક્રશ થઈ ગયા છે. હવે અહીં જે રવો લીધેલો છે, આ રવો જે છે એ જાડો રવો છે, જેને સૂજી કહેવામાં આવે છે. તો આ રવો પણ આની અંદર ઉમેરી દઈએ અને થોડું ચલાવી લઈએ. રવો એને બિલકુલ પાવડર નથી કરવાનો, પરંતુ આપ જોઈ શકો છો આ ટેક્સચર. પરંતુ એક જાડો રવો હોય એના કરતાં જો એને થોડો ક્રશ કરી લઈએ તો ટેક્સચર ખૂબ સારું આવતું હોય છે. તો આ રીતે આપણે રવાને ક્રશ કરી લીધો છે. હવે આ જે ક્રશ થયેલો રવો અને પૌવા છે એને એક મિક્સિંગ બોલમાં લઈ લઈએ. સાથે આપણે જે દહીં લીધેલું છે એ દહીં એડ કરી દઈએ. ત્યારબાદ આની અંદર કાચું તેલ ઉમેરવાનું છે. આ Sing tel છે. ગુજરાતી કોઈ પણ વાનગી Sing તેલથી ખૂબ જ ટેસ્ટી બને છે. Sing તેલનો ટેસ્ટ જ ડિફરન્ટ હોય છે અને ગુજરાતી બધી જ રેસીપીમાં Sing tel યુઝ કરવાથી ખરેખર ખૂબ સારો ટેસ્ટ આવતો હોય છે. હવે આપણે આની અંદર જરૂર પ્રમાણે Salt ઉમેરી દઈએ. હવે આને મિક્સ કરી લઈએ બરાબર. જરૂર પ્રમાણે આની અંદર પાણી પણ ઉમેરીશું. પહેલાં દહીં અંદર મિક્સ કરી લઈએ. દહીં ના હોય તો છાશ પણ ઉમેરી શકો છો, પરંતુ દહીં એડ કરવાથી આનું જે ટેક્સચર છે એ ખૂબ જ સોફ્ટ બને છે. સાથે સાથે બેટરમાં તેલ ઉમેરવાથી પણ ટેક્સચર ખૂબ જ સરસ લાગતું હોય છે. ઢોકળા જે છે એ કોરા કોરા નથી લાગતા. હવે અત્યારે આપણને આ ખૂબ જ કઠણ બેટર દેખાઈ રહ્યું છે, એકદમ હાર્ડ લાગે છે. તો આની અંદર જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈએ. થોડું થોડું પાણી ઉમેરી અને પ્રોપર કન્સિસ્ટન્સી એની કરી લઈએ. રવો અને પૌવા બંને પાણીને શોષે છે, આથી પાણી આપણે જોઈને ઉમેરવું. જ્યાં સુધી આપણને બરાબર કન્સિસ્ટન્સી ન લાગે ત્યાં સુધી થોડું થોડું કરીને પાણી ઉમેરી અને પ્રોપર એની બેટર બનાવી લઈએ. હજુ થોડું હાર્ડ લાગે છે.
જો આપ છાશથી આ બેટર બનાવો તો પાણી ઉમેરવાની જરૂર રહેતી નથી. દહીં કે છાશ જે પણ લો એ થોડા ખટાશ પડતા હોય તો ઢોકળા વધારે ટેસ્ટી બનતા હોય છે. હવે આપ જોઈ શકો છો એકદમ પ્રોપર આપણે એને ચલાવી શકીએ એ પ્રમાણે બેટર થઈ ગયું છે. હવે આ બેટરને ઢાંકીને થોડીવાર રેસ્ટ કરવા માટે મૂકી દઈએ. તો હવે આપણું બેટર રેસ્ટ કરે છે એટલી વાર આ જે ઢોકળિયું છે આની અંદર પાણી ભરી અને પાણીને ગરમ કરવા મૂકી દઈએ, જેથી કરીને આપણે જ્યારે ઢોકળાને સ્ટીમ કરવા મૂકીએ ત્યારે ઢોકળાનું જે રિઝલ્ટ છે એ ખૂબ જ સારું મળે. આ રીતે ગરમ થવા મૂકી દઈએ. ફાસ્ટ ગેસ પર ઢોકળિયું જે છે એની અંદર બરાબર પાણી જે છે એ ગરમ થઈ જશે. મીનવાઇલ આપણે બેટરને પણ ચેક કરી લઈએ. રવો ફૂલીને આપણે જોઈ શકીએ છીએ કે જે બેટર હતું તેનાથી થોડી ઘટ્ટ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, થોડું હાર્ડ બેટર ફરી પાછું થઈ ગયું છે. આ સ્ટેજ પર ફરી થોડું પાણી ઉમેરીને આપણે એને થોડું ઢીલું કરવું પડશે. આપણું આ જે બેટર હાર્ડ છે એમાં થોડું પાણી ઉમેરી અને એને થોડું ઢીલું કરી લઈએ. આની અંદર આપ ઈચ્છો તો ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી શકો છો અને શિયાળાની ઋતુ હોય તો કોથમીર પણ આની અંદર ઉમેરી શકાય, સ્વાદ ખૂબ સરસ આવતો હોય છે. પણ કશું જ ના ઉમેરીએ તો પણ આ જે ઢોકળા છે એનો વઘાર જ આપણે એવી રીતે કરશું કે ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વઘાર એનો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એકદમ ડિફરન્ટ રીતે આપણે એકદમ ડિફરન્ટ રીતે આપણે એનો વઘાર કરવાના છીએ. હવે આપ જોઈ શકો છો આ જે કન્સિસ્ટન્સી છે એ પ્રોપર થઈ ગઈ છે. આપણે જેટલું ઢીલું બેટર જોઈએ છીએ એટલું કરી લીધું. આનું બેટર એકદમ રની ના હોવું જોઈએ. રવાના ઢોકળાનું બેટર આટલું જે ઢીલું છે એટલું બરાબર છે. હવે આ ઢોકળાનું જે બેટર રેડી છે એની અંદર આપણે આ બેકિંગ સોડા જે છે એ ઉમેરી દઈશું. આપ ઈચ્છો તો આની જગ્યાએ ઈનો પણ ઉમેરી શકો છો અને બેકિંગ સોડા પણ આપ ઉમેરી શકો છો. બેઉમાં રિઝલ્ટ સારું મળતું હોય છે. એકદમ બરાબર એને ચલાવી લઈએ. હવે આપ જોઈ શકો છો કે કેટલું ફ્લફી થઈ ગયું છે આપણું બેટર અને જેટલું ઢીલું હતું એનાથી પણ થોડું ઢીલું વધારે આપણે જોઈ શકીએ છીએ. હવે આ ઢોકળા માટે આપણે થાળી લઈ લઈએ અને આ થાળીની અંદર આ બેટર પોર કરી દઈએ. બરાબર એને ફેલાવી લઈએ.
આ રીતે થાળી જે છે એ ફૂલ ઉપર સુધી નહીં ભરવાની, કારણ કે ઢોકળાને ફૂલવા માટે પણ થોડી જગ્યા જોઈશે. બાકી વધેલું બેટર જે છે આપણી પાસે બીજી થાળી છે એમાં ઉમેરી લઈએ, એને પણ ફેલાવી લઈએ. થોડું આ રીતે ટેપિંગ કરવાથી પ્રોપર ફેલાઈ જશે. હવે આપ જોઈ શકો છો કે પાણી બરાબર ઉકળી ગયું છે. આની અંદર હળવે રહીને આ પ્લેટ મૂકી દઈશું અને એના પર આ બીજી પ્લેટ મૂકી દઈશું અને હવે એને ઢાંકીને ફાસ્ટ ગેસ પર આપણે થોડીવાર થવા દઈએ. સાતથી આઠ મિનિટ આને સ્ટીમ થવા દઈએ. હવે આપણા ઢોકળા સ્ટીમ થાય છે એટલી વારમાં એના માટે એકદમ સરસ ટેસ્ટી એવી ગ્રીન ચટણી બનાવી લઈએ. અહીં મેં લીલા મરચાં લીધેલા છે, સિંગદાણા લીધેલા છે અને એમાં લીંબુ, ખાંડ, મીઠું આ બધું ઉમેરીને ખૂબ જ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. ચાતુર્માસમાં આપણે સૌ જાણીએ છીએ કે કોથમીર આપણે વાપરતા નથી, તો મિક્સર જારમાં સિંગદાણા લેશું, મરચાં લેશું, Salt ઉમેરી દઈએ, થોડી શુગર લઈ લઈએ. મરચાં પણ મેં થોડા સ્પાઇસી લીધેલા છે. સ્પાઇસીનેસ, જે લીંબુની ખટાશ છે એ મીઠાશ માટે ખાંડ આ બધું પ્રોપર લીધેલું હશે તો કોથમીર વગર પણ ખૂબ સારી એવી ચટણી આપણે પ્રિપેર કરી શકીએ છીએ. લીંબુ એડ કરી દઈએ. હવે આની અંદર થોડું પાણી ઉમેરી દઈએ અને એને ક્રશ કરી લઈએ. એક વસ્તુ આપણે એડ કરતા ભૂલી ગયા છીએ, લીમડાના પાન. યસ, આની આ જે ચટણી છે આની અંદર લીમડાના પાન થોડા એડ કરવાથી કલર અને ટેસ્ટ બંને સરસ આવે છે. પાંચથી સાત લીમડાના પાન આપણે ઉમેરી શકીએ. ફરી પાછું ક્રશ કરી લઈએ. ભાઈ વાહ, આપણી ચટણી રેડી છે. આપ જોઈ શકો છો ખૂબ જ સરસ બની ગઈ છે. આમાં કલર આપણે કોથમીર નાખીએ એવો ગ્રીન નહીં મળે, પરંતુ ટેસ્ટ જે છે એ રિયલી ગ્રેટ આવશે, કારણ કે આમાં સ્પાઇસી મરચાં સાથે સાથે લીંબુની ખટાશ, મીઠાશ બધું મિક્સ કરીને અને લીમડાની થોડી હિન્ટ ખૂબ જ રિયલી યમી લાગતી હોય છે આ ચટણી ઢોકળા સાથે. હવે આપણે ઢોકળા જોઈ લઈએ ખોલીને. વાહ, સરસ સ્ટીમ થઈ ગયા છે આપણા ઢોકળા. આ જે ઢોકળા છે આમાં કંઈ બેકિંગ જેવો ડર રાખવાની જરૂર નથી કે વારે વારે ખોલીને જોશું તો બરાબર થશે નહીં. આ તે આ એકદમ ઇઝી રેસીપી છે અને ગુજરાતીઓ માટે તો ખરેખર ડાબા હાથની વાત છે કોઈ પણ પ્રકારના ઢોકળા બનાવવા. છતાં પણ આજની જે નવી જનરેશન છે એને ક્યાંક ને ક્યાંક જે પ્રોબ્લેમ આવતો હોય છે એ આ વિડીયોમાં સોલ્વ કરવાનો પૂરેપૂરો મેં મેં પ્રયાસ કર્યો છે. આપ આપના પ્રતિભાવો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. આ રેસીપીને ફોલો કર્યા પછી પણ આપને જો કોઈ પ્રોબ્લેમ આવતો હોય આ રવાના instant dhokla બનાવવામાં તો ચોક્કસથી મારી સાથે શેર કરજો, હું એને સોલ્વ કરવાની ચોક્કસ ટ્રાય કરીશ. અને આ જ રેસીપી જ નહીં, બીજી કોઈ પણ રેસીપીમાં આપને કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો આપણે ચોક્કસથી આ ચેનલ પર એ પ્રોબ્લેમને સોલ્વ કરવાની ટ્રાય કરશું. ભાઈ હવે આજે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, એને ઠંડા થવા માટે મૂકીએ થોડી વાર. બેઉ પ્લેટ ખૂબ જ સરસ સ્ટીમ થઈ ગઈ છે, પણ બહુ જ ગરમ છે. થોડી વાર એને ઠંડા થવા દઈએ. એને ઠંડા થાય પ્રોપર પછી જ એને કટ કરીશું, નહીં તો પ્રોપર જે કટિંગ છે એ પણ ઢોકળાનું થતું નથી હોતું, તો એને થોડો સમય આપવો પડે છે. લાસ્ટ વિડીયોમાં પણ મેં આપને કહ્યું હતું કે કોઈ પણ રેસીપી છે ભલે ઇન્સ્ટન્ટ હોય તો પણ થોડો સમય આપવો. દરેક સ્ટેજે કયા કયા સ્ટેજે કેટલો સમય આપવો, કેટલી વાર એને રેસ્ટ કરવા દેવું, કેટલી વાર ઢોકળા સ્ટીમ થઈ જાય પછી એને ઠંડા થવા દેવા, કેટલી વાર સ્ટીમ કરવા, બધી નાની નાની વસ્તુ છે એ ખરેખર લુકવાઇઝ પણ એને એકદમ એટ્રેક્ટિવ બનાવવા માટે ખૂબ જરૂરી છે. તો હવે આપણા ઢોકળા ઠંડા થઈ રહ્યા છે, એટલી વાર આપણે એના વઘાર માટેની પ્રિપેરેશન કરી લઈએ. આ ઢોકળામાં એક ખાસ પ્રકારનો વઘાર આપણે કરવાના છીએ. આ વઘાર છે એ જ ઢોકળાના ટેસ્ટ માટે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ જે છે એ પ્લે કરે છે. તો આ વિડીયોને હજુ પણ ચૂકશો નહીં અને વિડીયો આપને ગમતો હોય તો આપના મિત્રો સાથે શેર કરતા રહેજો, આપના ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરતા રહેજો અને હા, લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. અને આપે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા ખાસ વિનંતી છે. હમ તો વઘારની બધી વસ્તુઓ મેં રેડી કરી રાખી છે. આપણને વઘાર માટે જોઈશે આપણું આ મેજિક બોક્સ જે છે, મસાલા બોક્સ એ જોઈશે. સમારેલા લીમડો, મરચાં, લીમડાના પાન ધોઈ લીધા છે, મરચો મરચાં સુધારી લીધા છે. તેની અંદર જે ખાંડ છે આ ખાસ મહત્ત્વનો ભાગ ભજવે છે ખાંડ, અને શીંગતેલ આપણે લેવાના છીએ. તો જે મેં શીંગતેલ લીધેલું છે એ હવે આપણે વઘાર માટે લઈ લઈએ. વઘાર માટે આપણે જે તેલ લીધેલું છે તેલમાં પણ કચાશ કરવાની નથી. પાંચથી છ મોટી ચમચી બરાબર તેલ લેવાનું છે, એને બરાબર ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ ઉમેરીએ. રાઈ તતડે ત્યાર પછી આની અંદર જીરું ઉમેરવાનું નથી, લીમડો અને મરચાં ઉમેરવાના છે. બરાબર રાઈ તતડી જાય ત્યાર પછી આપણે લીમડો અને મરચાં ઉમેરીએ. હવે રાઈ તતડી ગઈ છે, એની અંદર લીમડો મરચાં ઉમેરી દઈએ.
બરાબર ચલાવી લઈએ એને, અને લીમડો અને મરચાંની થોડી ફ્લેવર બેસે ત્યાર પછી તેમાં હિંગ ઉમેરવાની છે. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. આખી ખાંડ જ મેં લીધેલી છે. ખાંડમાં પણ જો ટેસ્ટ આપણને એકદમ પ્રોપર જોઈતો હોય તો કોઈ કચાશ નથી કરવાની. પાંચથી છ ચમચી ખાંડ ઉમેરીશું અને સાથે સાથે જ આ ખાંડને ઓગાળવા માટે પાણી ઉમેરીશું. પાણીનું પ્રમાણ કેટલું રાખવું એ આપણે કેટલા પ્રમાણમાં ઢોકળા બનાવ્યા છે એના પર ડિપેન્ડ કરે છે. બરાબર આ વઘારને આપણે સ્પ્રેડ કરી શકીએ એટલું પાણી આની અંદર ઉમેરવાનું. ફરી પાછો ગેસ ચાલુ કરીએ અને હવે બરાબર આમાં જે આપણે ખાંડ ઉમેરેલી છે એને ડાયલ્યુટ થઈ જવા દઈએ. લીલા મરચાં, લીમડો, ખાંડ, હિંગ આ બધાની ફ્લેવર એટલી સરસ તેલમાં બેસી જશે. આ વઘાર જ્યારે ઢોકળાની ઉપર સ્પ્રેડ કરશું ત્યારે ખરેખર ઢોકળા આના લીધે જ ખૂબ ટેસ્ટી બનશે. ખાંડ ડાયલ્યુટ થાય પછી પણ થોડીવાર એક બે મિનિટ આ પાણીને આપણે ઉકળવા દઈશું, બરાબર ગરમ થવા દઈશું અને પછી આપણે ગેસ બંધ કરીશું. તો આપણો વઘાર રેડી છે. હવે આપણે ઢોકળા પણ ઠંડા થઈ ગયા છે, એને બરાબર કટ કરી લઈએ. જો ઢોકળાને બરાબર ઠંડા કરેલા હશે તો એકદમ સરસ એ કટ થઈ જાય છે. બીજી થાળીમાં પણ એ રીતે કટ લગાવી લઈએ. હવે આપણે જે વઘાર પ્રિપેર કર્યો હતો આ ઢોકળા પર સ્પ્રેડ કરી દઈએ. જે ખાંડનું પાણી બનાવ્યું હતું એ બરાબર સ્પ્રેડ કરી દઈએ બધે, અને આપણે જે કટ લગાવ્યા છે એટલે આ પાણી નીચે સુધી નીચે સુધી બરાબર ઉતરી જશે. તો વઘાર સ્પ્રેડ કરીને આપણી આજે ઢોકળાની પ્લેટ છે એ પ્રિપેર થઈ ગઈ છે. હવે આને આપણે આ પ્લેટમાંથી અનમોલ્ડ કરી લઈએ. એક તાવેથાની મદદથી આપણે ઢોકળાને અનમોલ્ડ કરીશું અને સર્વિંગ પ્લેટમાં લેશું. અને સાથે આપણે જે ચટણી બનાવી હતી એ સર્વ કરીશું.
હમ ભાઈ વાહ, ઢોકળા અને ચટણી બંને રેડી છે. ટેસ્ટ કરીએ. સૌથી પહેલાં જ આપણે જોઈએ તો આ જે ઢોકળા છે આનું ટેક્સચર જોઈએ, કેટલું જાળીદાર. આપ વિડીયોમાં કદાચ જોઈ શકતા હશો, ખૂબ જ સોફ્ટ બન્યા છે ઢોકળા. વાહ, ખરેખર આપણે આનો જે વઘાર કર્યો છે રિયલી એક્સ્ટ્રાઓર્ડિનરી ટેસ્ટ આપે છે આને. અને ઢોકળાના બેટરમાં જે આપણે પૌવા ઉમેરેલા છે, દહીં ઉમેરેલું છે, તેલ ઉમેરેલું છે, આ બધાના કોમ્બિનેશનથી ઢોકળાનું જે ટેક્સચર આવ્યું છે એક્સ્ટ્રાઓર્ડિનરી ટેક્સચર સાથે વઘાર, આપણો સ્પેશિયલ વઘાર, એના લીધે એક્સ્ટ્રાઓર્ડિનરી ટેસ્ટ પણ આવ્યો છે. અને સાથે સાથે ચાતુર્માસમાં વાપરી શકાય એવી ગ્રીન ચટણી આપણે જે બનાવી, આ દરેક કોમ્બિનેશન આપણે જે કર્યું છે આ ડીશને ખરેખર એક સુપર લેવલે લઈ જાય છે. આ આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને આપના અભિપ્રાયો કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. જોવા માટે ધન્યવાદ.